નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દત્તુભાઈ રસ્તે ચાલતા ચાલતા સામાનના ભેજાના ચક્રો જોરથી ગતિ કરી રહ્યા હતા. હવે એને આ નવા પ્રાપ્ત કરેલા જ્ઞાનની મુશ્કેલી દેખાવા લાગી. નિર્મલાયોએ અને બાતલ થયેલાઓને માનવ જાતિના કલ્યાણ માટે થઈને ભીડાભીડ કરવી છોડી દઈ ખતમ થઈ જવું ઘટે છે. એ સુંદર સિદ્ધાંત હું બીજાને સી રીતે શીખવીશ? જો અન્યને એ બોધ દેવા બેસીશ તો કપટી ગણાઈશ. જો ઘેર જઈ તેજોની માને નકામા વલખા ન મારતા પતી જવાનું સમજાવીશ તો તેને એ અસર નહીં થાય, કેમ કે હું કહેનાર પોતે જ નાલાયકોના ટોળા મહેલો રહ્યો. જો હું એકલો નદી કિનારે જઈ ગળે પથ્થર બાંધી ડૂબી મરીશ તો તેથી લાખો નાલાયકો બેકારોને ગમ પડવાની હતી એ ભવ્ય બલિદાનની. અને એ રીતે મરવું તે તો આપઘાત લેખાય ને? આત્મહત્યાનું તો ધોર પાતક ઠરેલ છે, તેનું શું? કોઈ વીરત્વની રીતે, કોઈ પ્રચંડ જોખમોમાં ઝંપલાવીને, કોઈ મહા આપત્તિમાંથી મનુષ્યને ઉગારતા ઉગારતા મરણને ભેટવાનો અવસર મળે તો કેવું સારું! મહાયુદ્ધ જાગે, ભયાનક બીમારી ફાટી નીકળે, આગ લાગે તો તેમાં સૈનિક, નર્સ અથવા બંબાવાળો બનીને દેહ પાડી નાખું. પણ આજ તો તે બધી જ દિશાઓમાં ભીડાભીડ છે. મૃત્યુનું રાહ પણ ટોળાઓથી ભરચક છે. કેવળ લાંઘણો ખેંચીને પગ ઘસડતા ઘસડતા કુત્તોને મોત મરવા સિવાય અન્ય બારી નથી. દુનિયામાં મારો સમાવેશ નથી, નથી મૃત્યુમાં કે નથી જીવનમાં. જગતમાં ઘસી રહેલા મહાપૂર મને કેવળ કોઈ ઓળવાની માફક, કાંટાના ગળિયાની માફક કાંઠે કાઢી નાખવા માગે છે. મારા અવસરને ઉજ્જવલ બનાવનાર કોઈ મોકો જ મને દુનિયા આપવા માંગતી નથી. સવારનું સામળે ખાધું નહોતું એટલે હવે નિરાહારે દેહ પાડી નાખવાના એકમાત્ર રાહ પર એણે પ્રણય આદર્યું. એણે પોતાના ઊંડા ગયેલા ઉદર પર ધોતી કસકસાવી લીધી. એ આગળને આગળ ચાલ્યો, પોતાના પંચભૂતની આહુતિના કોઈ અવસરની રાહ જોતો. અચાનક એણે પોતાની પછવાડે કોઈ ઘોડાના ડાબલાનો ધોર ધબાકાડ સાંભળ્યા.
પાછા ફરીને નજર કરે છે તો એ નિર્જન રસ્તા ઉપર એક ડમરી ચડી છે. એ આંધીમાં વીંટળાયેલો એક ઘોડો પૂરપાટ કારમાં વેગથી દોડતો આવે છે. ઘોડાની પાછળ એક વાહન સાંકળેલું લાગે છે. વાહનમાં કોઈ માનવી બેઠું દેખાય છે. એક જ મિનિટમાં શામળ પામી ગયો કે નક્કી ઘોડો તોફાને ચડી નાસી છૂટ્યો છે. વાહનના ચૂરે ચૂરા થઈ જવાને ઝાઝી વાર નથી. ઘોડો ક્યાંય જઈને એ ગાડીને અને અસવારને ફગાવી દેશે એની કલ્પના થતી નથી. અંદર બેઠેલાને માટે તો એ ઘડી બે ઘડીનો જ મામલો છે. આહા, જાણે કે શામળના જીવનમાં ચમત્કાર બન્યો. પ્રભુએ જાણે એની પ્રાર્થના સાંભળી. એને આવા કોઈ સળગતા યજ્ઞકુંડમાં જ ઝંપલાવીને ખતમ થવું હતું અને એક ભવ્ય કુરબાનીનો સમય સાંપડ્યો. બાયો ચડાવીને શામળ રસ્તાની વચ્ચોવચ દોડ્યો. પહાડ જેવો તોખાર મોંમાંથી ફીણના લોચા ફેંકતો, પીધેલા કોઈ પલીત જેવો, આંખોમાંથી અંગાર જેવું રક્ત ટપકાવતો, ત્રાસેલો ને ગાંડાતુર વંટળિયાને વેગે વાહનને પ્રાછટતો અને પોતાના કલેવરના છૂંદા કરવા તલસતો, હજારા વીંછીઓના ડંખોની વેદનાએ સળગતો આવી પહોંચ્યો. શામળે એને મૂર્તિમાન કાળના જડબા ઉપર હાથ નાખ્યો. લગામ ઉપર પંજો દીધો. વિફરેલ ઘોડાએ વાઘની જેમ ડાચિયું કર્યું. હમણાં જ જાણે શામળને હડફેટમાં લઈ છૂંદી નાખશે. એક જ પળની ફરક પડે તો શામળની આંગળી ઘોડાના દાંતો વચ્ચે ચવાઈ જાય. શામળ ફર્યો. ઘોડાની હડફેટ અને વડચકું ચૂકાવ્યા. કસકસાવીને લગામ પકડી લીધી. ઘોડાએ ગરદન ઉછાળી. શામળના પંજા લગામ ઝાલીને લટકી જ પડ્યા. ઘોડાએ ઝટકો મારીને એને એક બાજુ નાખ્યો, પણ ત્યાં તો એક મદારી કોઈ ભમરીનું ભૂંડું ચાપી લે એટલે આસાનીથી શામળે ઘોડાના નસકોરા દબાવી દીધા. આંખો બીંધીને બસ એ ચોંટી જ પડ્યો. એ જાણે સાક્ષાત મૃત્યુની જ કારમી ચૂડ હતી. ઘોડો થંભ્યો કે તાત્કાળ એ વાહનમાંથી અસવારે ઠેક દીધી ઉતરીને એ શામળની સહાયે આવ્યો. ગોરા ગોરા દેહવાળો એ એક ફૂટકો જુવાન હતો. એના દેહનું કણ કણ કપી રહ્યું હતું. મોં પરથી લોહી ઊડી ગયું હતું. ઘોડાને શામળની વ્રજ પકડવા થીજી ગયેલો દેખીને આ જુવાને શામળની પીઠ થાબડી. વાહ ભાઈ, ગજબ છાતી, ગજબ તાકાત, સી રીતે રોક્યો? શામળ હાંફતા હાંફતા કહ્યું, બસ આંખો મીચીને પકડી જ રાખ્યો. ભાઈ, તેં તો મારો જાન બચાવ્યો. શામળ નિરંતર હતો. એણે હજુ ઘોડાના નસકોરા, ઘોડો આખે શરીરે થરથરી રહ્યો હતો. મારી લગામ તૂટી ગઈ એટલે જ આમ બન્યું. જો આ તૂટેલી લગામ. અસવારે ટુકડો દેખાડ્યો. હવે ફિકર નહીં. હવે એ બચ્ચાને સીધો સીધો કરીશ. એને બરાબર પકડો. મારાથી ઊભા રહેવાતું નથી. અંધારા આવે છે. એમ કહી શામળ ઢળી પડ્યો. તમને વાગ્યું છે? ના, પણ હું સવારનો ભૂખ્યો છું. કાંઈ ખાવાનું મળ્યું નથી. હે, ખાવાનું મળ્યું નથી? ગાડીના જુવાન માલિકે અજાયબીને પૂછ્યું.
શા કારણથી? હું બેકાર છું તેથી. બેકાર? અરે રામ! ભલા આદમી, તું શું ભૂખે મરે છે? હાસ્તો, મરવાની શરૂઆત તો કરી ચૂક્યો છું. તું અહીં રહે છે? ના, ગામડામાંથી હું નવીનાબાદ જવા નીકળેલો. રસ્તે પૈસા લૂંટાઈ ગયા. અહીં કશો ધંધો ન મળ્યો એટલે હું મરવાનો જ પ્રણય કરતો હતો. ઓ મારા બાપ! ના ના, એમાં કાંઈ નહીં. મારા દિલમાં એ બાબતનો કશો સંતાપ નથી. એને પ્રોફેસર ચંદ્રશેખરે આપેલું જ્ઞાન યાદ આવ્યું. ગાડીનો માલિકે ગૂંચવાડાભરી નજરે તાકી રહ્યો. શામળે પણ પોતે કોને બચાવી લીધો છે તે નિહાળતા નજર ઠેરવી. પોતાના કરતાં એક વર્ષે મોટેરો પાણીદાર તરુણ મોં પર લાલી રમવા માંડી છે. આવો નમણો જુવાન આ જગતમાં પહેલીવાર શામળની નજરે પડ્યો. નિખાલસ ઉડતી મુખમુદ્રા, મલકતી આંખો, કોઈ કુમારિકાના જેવા સોનેરી સુંવાળા ઝુલ્ફા, અંગ ઉપર ફલાયેલી સુરવાલ અને રેશમનું લહેરાતું ખમીસ, જાતવંત પાણીદાર ઘોડેલો, રૂપમઢિયો ઘોડાનો સામાન અને રબર ટાયરની ચમકતી ગાડી નીરખીને શામળ સમજી ગયો કે મેં બચાવ્યો તો છે કોઈ શ્રીમંતને, અર્થાત જગતના એક ફતેહમંદ લાયક સમર્થ ભાગ્યવંત માનવીને, માનવજાતના એક મહિમાંત વીરને, જગતના સ્તંભને મેં જીવતો રાખ્યો છે. નિર્મલ્ય, નિરુધર્મીને નિર્ધક, બીજો વધારતા કોઈ માણમુંડા કે અળસિયાને નહીં. લક્ષ્મીના લાડીલા એ નોજવાને કહ્યું, તું જરા પકડી રાખ તો હું લગામનો સાંધો કરી લઉં. પછી ચાલ મારી સાથે, હું તને પ્રથમ તો જમાડું. ના ભાઈ, મારે સારું એવી ઉપાધિ શા સારું? અરે વાત છે કાંઈ? હું શું તને મારા ઉગારણાને એમ રઝળવા દઈશ? તારે સારું કશું નહીં કરું એમ? મને તો આશા નહોતી. તો તો થંડથડા કહેવાય ને? ચાલ ઊઠ, હું તને સરસ ધંધો અપાવીશ. ધંધો અપાવીશ? શામળનું હૈયું થનગની ઊઠ્યું. પણ પ્રોફેસર ચંદ્રશેખરનું તત્ત્વજ્ઞાન એના ભેજામાં ઘૂમતું હતું. હું આ માણસ પાસેથી ધંધો કેમ લઈ શકું? કોઈ બીજાને કાઢીને મને બેસાડશે ને? ફિકર નહીં, મેં મારા પુરુષાર્થ વડે મારા દેવંત થકી પ્રાપ્ત કર્યું છે ને હું ક્યાં ગૂંટવાવા ગયો છું? દુનિયાના વિજયવંતોમાં મેં મારું સ્થાન મેળવ્યું છે. નિર્મલીએ તો સમર્થોને રસ્તો કરી આપવો જ રહ્યો. વળી હું તેજુની માને પણ ઠેકાણે પાડીશ. ઘોડાને ફરીવાર કાબૂમાં લઈ બંને જણા ગાડીમાં બેસી ચાલ્યા. રસ્તે પેલા લક્ષ્મીના લાકડવાળાએ સામાનના નામઠામ પૂછપરછ કરી. પ્રોફેસર ચંદ્રશેખરની પણ વાત નીકળી. તુરંત જ એ જુવાને ઉચ્ચાર કાઢ્યો, ઓહો, પેલો બેવકૂફ બુઢ્ઢો શેખરડો કે? તમે એને ક્યાંથી ઓળખો? કોલેજમાં ભણ્યો છો તમે? ભણતો મારા બાપ હયાત હતા ત્યાં સુધી. ભણવા ઉપર તો મને ધિક્કાર છૂટે છે. મોટો મૂર્ખો છે એ તો. તમને કેવો લાગ્યો? મને તો એણે મોટા રહસ્ય બતાવ્યા. શા રહસ્યો? કે આ બેકારીનું ખરું રહસ્ય શું છે? એણે કહ્યું કે દુનિયામાં લોકો ક્યાંય સમાતા નથી, વધી પડ્યા છે અને હું જીવન સંગ્રામમાં હારી ગયેલો નાલાયક છું, તેથી મારે જિંદગીમાંથી ઉખડી જવું જ જોઈએ. સાલો ગધાડો. એવું કહ્યું. શ્રીમંતના પુત્રે પ્રોફેસરના નામ પર પુષ્પવૃષ્ટિ કરી. શામળને એવા શબ્દપ્રયોગ ન ગમ્યા, પણ એને લાગ્યું કે એવા વચનો કાઢવાનો સમૃદ્ધોને સમર્થકોને અધિકાર હશે. તેટલામાં તો ગાડી એક દરવાજામાં વળી. દરવાજા પરના પાટિયામાં મોટા અક્ષરે ચળકતા હતા, નંદનવન. શામળે અચંબો પામી પૂછ્યું, આપણે ક્યાં જઈએ છીએ? મારા ઘેર. તમે અહીં રહો છો? હા. અહીં તો હું કામ માંગવા આવેલો ને મને દરવાજેથી ધક્કો દઈ બહાર કાઢેલો. સાલા બેવકૂફોએ એવું કરેલું. ખેર, હવે તમને કોઈ નહીં કાઢી શકે. પણ તમારું નામ શું? તું અનુભવ ન કલ્પી લીધું? શી રીતે? કેમ, આ સ્થળ શું છે તે તું નથી જાણતો? ના, શું છે? આ લક્ષ્મીનંદન શેઠનો નિવાસ મહેલ. લક્ષ્મીનંદ શેઠનો શામળ ચકિત નજરે નિહાળી રહ્યો. હું એનો પુત્ર છું. મારું નામ આદિત્યકુમાર. મને સહુ દત્તુભાઈ કહી બોલાવે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.